યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના અબજોપતિ મિત્ર એલોન મસ્ક દ્વારા ફેડરલ કર્મચારીઓને કાઢી મૂકવાની ધમકીનો મામલો હવે કોર્ટમાં પહોંચ્યો છે. ફેડરલ કર્મચારીઓએ યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એફિશિયન્સીના વડા મસ્ક સામે તેમની ધમકી બદલ દાવો કર્યો છે. ફેડરલ કર્મચારીઓએ સોમવારે કેલિફોર્નિયાની ફેડરલ કોર્ટમાં અબજોપતિ અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સલાહકાર એલોન મસ્ક વિરુદ્ધ દાવો દાખલ કર્યો હતો. મળતી માહિતી મુજબ, મસ્ક દ્વારા અમેરિકાના લાખો કર્મચારીઓને એક ઈમેલ મોકલવામાં આવ્યો છે કે જેમાં તેમણે તેમના કાર્ય અહેવાલ આપવાનો રહેશે. સોમવારે પણ મસ્ક તરફથી ફેડરલ કર્મચારીઓને ધમકી ચાલુ રહી. તેમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યું હતું કે જે લોકો આ ઈમેલને ગંભીરતાથી નહીં લે તેઓ ટૂંક સમયમાં બીજે ક્યાંય નોકરી શોધી લેશે. તેમણે ટ્રમ્પના ઘરેથી કામ કરવાની યોજના બંધ કરવાના આદેશના અમલીકરણને ઝડપી બનાવવા વિશે વાત કરી. મસ્કે જણાવ્યું હતું કે જે લોકો આ અઠવાડિયે હજુ પણ ઓફિસમાં પાછા નહીં ફરે તેમને વહીવટી રજા પર ઉતારી દેવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.